વાત કરીએ તો ગુજરાતમાં આજથી સરકારી કચેરીઓમાં તમામ કર્મચારીઓમાં હેલ્મેટ ફરજિયાત કરાયું છે. હાઈકોર્ટના કડક વલણના પગલે રાજ્યના ડીજીપી વિકાસ સહાય આદેશ કરતા આજથી હેલ્મેટ વગરના કર્મચારીને દંડ ફટકારવામાં આવશે. હેલ્મેટના નિયમને લઈને પોલીસ એક્શનમાં આવતા તમામ સરકારી કચેરીમાં ટ્રાફિક પોલીસ તૈનાત કરાશે. સુરતના તમામ સરકારી કચેરી બહાર ટ્રાફિક પોલીસના જવાનો તૈનાત કરાયા હતા, જેમાં હેલ્મેટ ન પહેરનારા વાહનોને રોકવામાં આવ્યા હતા.
કચેરી બહાર દંડની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે, ત્યારે એમની જોડે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આજે હેલ્મેટ નથી પહેર્યું, શું કહેશો?
આજે જ નથી પહેર્યું, એ તો મેં વાત કરી તમારી જોડે આગળ. આજે જ હેલ્મેટ નથી પહેર્યું અને મેં ડેઈલી માટે પહેરવું જ છું, નકર.
શું કામ માટે આવ્યા હતા કચેરી?
સરકારી કોઈ કામ હોય એટલે એ માટે આવ્યો હોય આપણે, બરોબર. એ કામ કઈ હવે કામનું મૂડ જ ન રહે ને, હવે એમ થાય આવતીકાલે આવશે એમ. એમ કે 500 રૂપિયા તો મારા ગયા છે એટલે.
હવેથી હેલ્મેટ પહેરશો હવે?
હવે હેલ્મેટ તો પહેરવું જ પડશે ને, પણ હેલ્મેટ આમાં બધા લોકો કઈ રીતના પહેરે એ કઈ ખબર નથી પડતી. અમુક લોકો પહેરે છે, અમુક નથી પહેરતા, તો એ લોકોને ચાલે છે, બીજાને કેમ નથી ચાલતું ને એવું બધું પણ થાય છે મતલબમાં.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે વાહન ચાલકો જણાવી રહ્યા છે કે કચેરીની અંદર કામ માટે આવ્યા હતા અને અત્યારે 500ની રસીદ બનાવવામાં આવી છે, કારણ કે હેલ્મેટ ન પહેર્યું હતું તેના કારણે હવે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આપણી જોડે એસીપી સાહેબ ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, દંડની કાર્યવાહી કરવામાં આવી છે, શું કહેશો?
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી સાહેબે ખાસ પરિપત્ર બહાર પાડી અને સૂચના આપેલી કે જેટલી પણ સરકારી કચેરીઓ છે ત્યાં સરકારી અધિકારી તથા કર્મચારી હેલ્મેટ અવશ્ય પહેરશે અને ટ્રાફિક નિયમોનું પાલન કરશે. જેના અનુસંધાને અમે હાલ કલેક્ટર કચેરી ખાતે જે હેલ્મેટ પહેરીને આવે છે તેને પ્રોત્સાહિત કરીએ છીએ તથા જે હેલ્મેટ પહેરીને નથી આવતા તેને ઈ મેમો આપી અને દંડ વસૂલી રહ્યા છે.
સાહેબ, કેટલા દંડની કાર્યવાહી કરવામાં આવી છે, કઈ કઈ કચેરીઓની અંદર?
હાલ Surat શહેરમાં અલગ અલગ સરકારી કચેરી ખાતે આ રીતે ટ્રાફિકની ટીમો બનાવી અને હેલ્મેટ ચેકિંગની કામગીરી ચાલુ છે. જેમાં હાલ કલેક્ટર ઓફિસ ખાતે 45 જેટલા લોકોને અમે ઈ મેમો આપી અને દંડાત્મક કાર્યવાહી કરેલ છે.
સાહેબ, 15મી ફેબ્રુઆરીથી હવે હેલ્મેટ શહેરની અંદર લાગુ થશે, શું અપીલ લોકો?
લોકોને અમે ખાસ અપીલ કરીએ છીએ કે જે ફેટલ એક્સિડન્ટ થયા છે જેનું એનાલિસિસ કરતાં જે હેલ્મેટ નથી પહેરતા એના લીધે ખાસ મૃત્યુઆંક વધે છે અને લોકોને ગંભીર પ્રકારનું નુકસાન પણ થાય છે, આર્થિક નુકસાન પણ થાય છે. જેથી અમે લોકોને ખાસ અપીલ કરીએ છીએ કે હેલ્મેટ પહેરે, પોતે પણ સુરક્ષિત રહે અને જે અકસ્માત મોતનો જે બનાવ બને છે એમાં ઘટાડો થાય.
બિલકુલ ચોક્કસપણે Surat પોલીસ અપીલ કરી રહી છે કે અકસ્માતની અંદર ઘટાડો થાય અને ખાસ કરીને લોકો હેલ્મેટ પહેરે તેવી જે છે તે અત્યારે મુહિમ ઉપાડવામાં આવી છે. અત્યારે કલેક્ટર કચેરીની અંદર પ્રવેશ કરતા તમામ લોકોને, એટલે કે હેલ્મેટ ન પહેરનાર લોકોને હવે રોકવામાં આવી રહ્યા છે અને દંડની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. ઈ મેમો દ્વારા પણ અત્યારે જે દંડની કાર્યવાહી જે છે તે હાલ કરવામાં આવી રહી છે અને અત્યારે Surat પોલીસના ટ્રાફિક પોલીસની ટીમ જે છે તે અત્યારે તમામ કચેરી બહાર, સરકારી કચેરી બહાર અત્યારે તેના જોવા મળી રહી છે અને અત્યારે કાર્યવાહીનો દોર જે છે તે કરવામાં આવી રહ્યો છે. અત્યારે કોઈ પણ હોય, એડવોકેટ હોય કે પછી અન્ય વ્યક્તિ હોય, તમામને રોકવામાં આવી રહ્યા છે અને રસીદ બનાવવામાં આવી રહી છે. 500 રૂપિયા દંડ ભરવામાં આવી રહ્યા છે. એક જ કારણ છે, હેલ્મેટ નથી પહેરવામાં આવ્યું અને તેના જ કારણે અત્યારે દંડ ભરવામાં આવી રહ્યો છે. અને હવે દંડ ભરી તમામ જે લોકો હેલ્મેટ પહેરે તે માટેનું એક ઝુંબેશ જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. Surat પોલીસ કમિશનર કચેરી બાદ હવે Surat કલેક્ટર કચેરીની અંદર અત્યારે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે અને હાલ અત્યારે તમામ વાહન ચાલકોને રોકી તજવીજ જે છે તે હાથ ધરવામાં, એટલે Surat પોલીસ પણ વારંવાર અપીલ કરી રહી છે કે વાહન ચાલકો હેલ્મેટ પહેરે અને 500 રૂપિયા બચાવે. સાઈ જગતા.